વડોદરામાં આવેલ ખાનગી એનજીઓ દ્વારા ચકલીઓના અસ્તિત્વને બચાવવા અને લોકોમાં જાગૃતતા લાવવા "છોટી છત બડે અરમાન" શીર્ષક હેઠળ પક્ષીગૃહ બનાવવાની ડિઝાઇન અને પેઇન્ટિંગ સ્પર્ધા યોજાઈ હતી. આ પક્ષીગૃહ બનાવવાની ડિઝાઇન અને પેઇન્ટિંગ સ્પર્ધામાં ભારત અને વિદેશમાંથી લગભગ એક હજાર સહભાગીઓએ ભાગ લીધો હતો.
આ વર્ષે અમે લોકોએ પેઇન્ટિંગ કોમ્પિટિશન રાખ્યું છે. સો પેઇન્ટિંગ એટલા માટે રાખ્યું છે કે લોકોમાં અવેરનેસ આવે. બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશન એટલા માટે રાખીએ કે ધારો કે એક વીકેન્ડ પર તમે એક બર્ડ હાઉસ બનાવી શકો, તો પર પર્સન અમે એક્સપેક્ટ કરીએ છીએ કે ત્રણ એન્ટ્રી આવે. એક મહિનો અમે આપીએ છીએ. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે જેટલી વધારે એન્ટ્રીઝ આવે. અમારી સાથે બાર અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ જોડાયા છે, જેનું પ્રેઝન્સ અલગ અલગ સ્ટેટ્સમાં પણ છે. એટલે ખાલી ગુજરાતમાંથી નહીં પણ બહારથી પણ ઘણી બધી એન્ટ્રીઝ દર વર્ષે આવતી હોય છે. સો આ વર્ષે પણ વી એક્સપેક્ટિંગ કે બીજા બધા સ્ટેટ્સમાંથી પણ આ વખત એન્ટ્રી આવે.